હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? ફ્રેન્ડ્સ, આપણા ખોરાકમાં ખવાતી મોટા ભાગની વસ્તુઓ ખેતરમાં ઉગે છે. આ વસ્તુઓને આપણે ત્રણ અલગ પ્રકારમાં વિભાજિત કરી છે: અનાજ, કઠોળ અને તેલીબિયા. બાળકો, અનાજના નામ તો આપણે આગળના વિડીયોઝમાં જોયા, તો આજના વિડીયોમાં આપણે જાણીશું કઠોળના નામ. બાળકો, જેના બે ટુકડા થાય તેવા દાણાને કઠોળ કહેવાય. તો ચાલો શરૂ કરીએ વિડીયો. બાળકો, આ છે ચણા. ચણા સૂકા અને બાફેલા બંને રીતે ખવાય. ચણાની દાળ તમારા મમ્મી બનાવતા હશે ને? અને હા, તમને ભાવતા દાળિયા પણ ચણામાંથી જ બને છે. ચણાના લોટમાંથી વિવિધ વાનગીઓ અને ફરસાણ પણ બને છે, જેમ કે ગાંઠિયા, ભજીયા, પુડલા, સેવ અને તમારા બધાનો મનપસંદ મોહનથાળ. હવે આને ઓળખો જોઈએ. હા, આ છે મગ. મગને પલાળીને પણ ખવાય અને મગની દાળ પણ બને. બીમાર માણસોને બાફેલા મગ ખવડાવીએ તો જલ્દી સારું થઈ જાય. બાળકો, મગનું શાક, દાળ, ખીચડી અને પુડલા પણ બનાવાય છે. બાળમિત્રો, આ છે વાલ. વાલ કદમાં બીજા કઠોળની સરખામણીમાં થોડા મોટા હોય છે. વાલનું પણ શાક બને છે. આ છે વટાણા. વટાણા લીલા રંગના હોય છે અને તેનો આકાર ગોળ હોય. બાળકો, વટાણાને પણ દાળિયાની જેમ સૂકા ખવાય છે. વટાણાનું શાક, કોફતા અને પરોઠા બનાવાય છે. બાળકો, આ કઠોળ છે તુવેર. તુવેર બહારથી સફેદ અને અંદરથી કેસરી હોય છે. તમે રોજ દાળ ભાત ખાતા હશો, ખરું ને? એ દાળ તુવેરની દાળ હોય છે. મોટા ભાગે લોકો તુવેરની દાળ ભાત સાથે જ ખાય છે. તુવેરની દાળમાંથી પૂરણપોળી પણ બને છે. આ કાળા રંગના દાણા છે અડદ. આ અડદની પણ દાળ બને. અડદમાંથી પાપડ પણ બને અને શિયાળામાં તમે જે અડદિયા ખાવ છો ને, તે પણ અડદમાંથી જ બને છે.
બાળકો, આ કઠોળ છે મઠ. મઠને ફણગાવીને એટલે કે પલાળીને ખવાય છે અને તેનું શાક પણ બહુ જ સારું બને છે. આ છે ચોળા. ચોળા લીલા અને સૂકા બેવ રીતે શાક બનાવીને ખવાય છે અને ચોળા પાચન સંબંધિત સમસ્યામાં ખૂબ જ ફાયદો કરે છે. બાળમિત્રો, આ છે મસૂર. મસૂરની પણ દાળ બને છે. મસૂરને અંગ્રેજીમાં લેન્ટિલ કહેવાય. આ છે કળથી. આના વિશે તમારામાંથી લગભગ જ કોઈ જાણતું હશે. કળથી એમ તો પાલતુ પ્રાણીઓનો ખોરાક છે, પરંતુ ઘણીવાર તેના દાણા બાફી કે વઘારીને આપણે પણ ખાઈ શકીએ છીએ. કળથીના બીજ ચપટા ગોળ અને રંગમાં રાતા, કાળા કે સફેદ પડતા હોય છે. બાળકો, આવા જ બીજા વિડીયોઝ જોવા માટે આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ KidsTube ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું આવા જ નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય.